શિક્ષાપત્રી લેખનના 200 વર્ષ પૂર્ણ થવા પર સમૈયા કાર્યક્રમમાં આયોજનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી સંબોધનમાં કહ્યું, ભગવાન સ્વામિનારાયણ સાધના અને સેવાની મૂર્તિ. તેમણે લોકોને જીવનના મૂલ્યો સમજાવ્યા. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી મોદીએ તામિલનાડુમાં જનસભાને સંબોધતા ડીએમકે પર કર્યો કટાક્ષ. કહ્યું, તામિલનાડુને ડીએમકેની કેદમાંથી કરવાનું છે આઝાદ. તો પીએમએ કેરળને 3 અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને આપી લીલી ઝંડી. પરાક્રમ દિવસ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેતાજી સુભાષચંદ્ર બોઝને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. કહ્યું, તેમની વીરતા અને દેશની સ્વતંત્રતા પ્રત્યેનું અખંડ સમર્પણ અનેક ભારતીયો માટે બન્યું પ્રેરણા સ્ત્રોત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતની શાસ્ત્રીય ભાષાઓના ગ્રંથ કુટીરનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આધુનિક ભારતીય ભાષાઓના વિકાસમાં શાસ્ત્રીય ભાષાઓનું મોટું યોગદાન. આ ગ્રંથ કુટીરથી સામાન્ય જનતાની વધશે જાણકારી. વડોદરા અને જામનગરના એરપોર્ટને દેશના ટોપ 5 એરપોર્ટમાં મળ્યું સ્થાન. એએઆઈ સંચાલિત એરપોર્ટ્સનું કરવામાં આવ્યું મૂલ્યાંકન. પેસેન્જર સેન્ટ્રિક સર્વિસીસ, સેફ્ટી અને કન્વીનિયન્સના આધાર પર કરવામાં આવ્યું રેન્કિંગ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડમાં એસઓજીની મોટી કાર્યવાહી. એસઓજીએ ઝડપી પાડ્યા પ્રતિબંધિત 12 સૂર્યકાચબા. અંધશ્રદ્ધાના કાર્યમાં ઉપયોગમાં લેવામાં આવે છે સૂર્યકાચબા. પશ્ચિમી પવન ફૂંકાતા બદલાયું વાતાવરણ. બરફની સફેદ ચાદરમાં ઢંકાયા પહાડો, તો મેદાની વિસ્તારમાં વરસાદે વાતાવરણમાં લાવ્યો બદલાવ. તો સાથે જ હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં માવઠાનો માર. રાયપુરમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે દ્વિતીય ટી20 મેચ. ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગની કરી પસંદગી. ન્યૂઝીલેન્ડની નબળી શરૂઆત. 16 ઓવરની સમાપ્તિ સુધીમાં 5 વિકેટના નુકસાન સાથે બનાવ્યા 155 રન.